નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. કુંપલ પટેલની આવા દે ફિલ્મને વિજાપુરમાં મળ્યો જોરદાર પ્રતિસાદ. ફિલ્મના બંને શો હાઉસફુલ, ધારાસભ્ય ડોક્ટર સી ઉપસ્થિત રહ્યા. સમાચાર વિગતવાર જાણીએ તો સુવિધિ સિનેપ્લેક્સ ખાતે ગઈકાલે ગુજરાતી ફિલ્મ આવાદેનો પ્રીમિયમ શો યોજાયા હતા. ફિલ્મના બંને શો હાઉસફુલ રહ્યા હતા. દર્શકોએ તાળીઓના ગડગડાટ સાથે ફિલ્મની વાહવાહ કરી હતી. કાર્યક્રમની શરૂઆતમાં કુંપલ પટેલના પરિવાર પરિવારજનોએ પધારેલા તમામ મહેમાનોનું ફૂલછડી અને ફૂલહાર પહેરાવીને હાર્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા તથા તેમની ધર્મપત્ની સહિત તમામ મહેમાનો અને દર્શકો થિયેટર હોલમાં ફિલ્મ જોવા પ્રવેશ્યા હતા. ખાસ વાત એ રહી હતી કે ફિલ્મના અંતિમ તબક્કામાં ઇન્ટરવલ પછીના છેલ્લા ભાગમાં કુંપલ પટેલ સહિત આવા દે ફિલ્મની આખી ટીમની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. આખા હોલમાં એક સાથે તાળીઓનો ગડગડાટ થયો હતો અને દર્શકોએ ઊભા થઈને આપણી ફિલ્મ અભિનેત્રી અને વિજાપુરની દીકરી કુંપલ પટેલનું ભવ્ય સ્વાગત કર્યું હતું. કુંપલબેને પોતાના વતનના લોકો સાથે બેસીને ફિલ્મના બાકીના ભાગોનો આનંદ માણ્યો હતો અને ભાવુક થઈને કહ્યું હતું કે આજે મારા સપના સાકાર થયા છે. મારા વતનમાં મારા લોકો સામે બેસી અને પોતાની ફિલ્મ જોવાની લાગણી શબ્દોમાં વર્ણવી શકું તેમ નથી. વિજાપુર વિધાનસભાના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા અને તેમના ધર્મપત્નીએ ખાસ ઉપસ્થિત રહીને કુંપલ પટેલ તથા પરીક્ષિત તમાલિયાનું પુષ્પગુચ્છ આપીને ભવ્ય સ્વાગત કર્યું હતું. કુંપલ પટેલે બાળપણમાં અભ્યાસ કરેલી આ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શાળાના શિક્ષક, શિક્ષિકાઓ તથા સ્ટાફે પણ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. કુંપલની માતા શ્રીમતી રીટાબેન પટેલ હાલમાં જ શાળાના પ્રાથમિક વિભાગના આચાર્ય છે. શો બાદ પરીક્ષિત તમાલિયા અને કુંપલ પટેલે જણાવ્યું હતું કે વિજાપુર તથા આસપાસના વિસ્તારના જે યુવક યુવતીઓ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં કારકિર્દી બનાવવા માગે છે તેમને અમે પૂર્ણ માર્ગદર્શન આપીશું અને યોગ્ય મોકો અપાવીશું, જેથી તેઓ પોતાની મંજિલ સુધી પહોંચી શકે. વિજાપુરના નાગરિકોએ આ કાર્યક્રમને ખૂબ પ્રેમ અને ઉત્સાહથી ઉજવ્યો હતો અને કુંપલ પટેલને વધુ સફળતા માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
અંદરથી એવું ફીલ થઈ રહ્યું છે કે જેમના હાથ નીચે હું ભણી છું એ બધા લોકો મારી ફિલ્મ જોવા માટે આજે આવ્યા છે અને મારે બહુ જ સપોર્ટ કર્યો છે. જો પરિવારનો સપોર્ટ ના હોત તો આજે હું આ લેવલ સુધી પહોંચી ના શકી હોત. એટલે બધાનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. અને એક બીજી વાત હું કરવા માગું છું કે આપણા વિજાપુરમાં આ ઇન્ડસ્ટ્રીમાંથી I think I don't think તો કોઈ હશે કે હશે તો પણ એકાદ બે લોકો હશે, પણ તમને કોઈને તમારા ફ્રેન્ડ ફેમિલીમાં કોઈની ડોટર કે કોઈના છોક બાળકોને આ ફિલ્ડમાં આગળ વધવું છે, મુંબઈમાં કોઈને હેલ્પ જરૂર છે, તો એની ટાઈમ ક્યારે પણ કંઈ પણ સંકોચ રાખ્યા વગર મને જાણ કરજો. હું એમને હેલ્પ કરીશ આગળ વધવા માટે, કેમ કે મેં જેટલી મહેનત કરી છે મને ખબર છે કે કેટલી કેટલું ટફ છે આ ફિલ્ડમાં આગળ વધવું હોય તો. એટલે thank you so much. અને કમ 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 પરીક્ષિત છે, કદાચ આમ તમે લોકોએ ફિલ્મમાં હા, યસ, એટલે એનો લુક ચેન્જ થઈ ગયો છે.
એટલે વાળ કપાઈ નાખ્યા છે ટૂંકમાં.
બહુ જ સરસ અભિનેતા છે અને પહેલી વાર આપણા વિજાપુરમાં આવ્યો છે, એટલે આપણે એને ખૂબ ખૂબ ખૂબ.
Some words, Parikshitbhai.
અ, બહુ બધી જગ્યાએ ઇન્ટરવ્યુમાં ગયા, આટલું કુંપલ પહેલી વાર બોલી છે હો.
હમ
એટલે એક વખત ફરીથી તાળીઓ તમે કુંપલ માટે પાડી દો. સો ટકા. જો ફિલ્મ સારી લાગી હશે તો ફિલ્મ વિશે તમે બીજા લોકોને કહેજો ને આ ને તે તો મેં બધી જગ્યાએ બોલ્યા છે ને મને ખાતરી છે કે તમે કરશો જ. ફિલ્મ સારી લાગી છે, મજા આવી છે.
હમ હમ
ત્રણ.
વાહ વાહ.
આ રિસેપ્શનનું જમીન આવો અવાજ થઈ ગયો છે. થોડોક હજુ વધારે બોલવાનું છે. વિડીયો ચાલુ છે. ઓકે, એક, બે, ત્રણ. Thank you so much, guys, thank you so much.
Vijapur ખાતે વિજાપુરની દીકરી, જેમાં અભિનેત્રી છે કુંપલ પટેલ, અને નેતા અભિનેતા તરીકે સુરેન્દ્રનગરથી પરિચિત છે.
હમ હમ
આપાનું પિક્ચર ખૂબ સારું, થીમવાળું અને મિક્સ પ્રકારની સ્ટોરીવાળું અને અભિનય પણ સારો હતો.
આપણી આજે અભિનેત્રી છે કુંપલ પટેલ, વિજાપુરની છે, તેમના માટે શું કહેશો?
કુંપલ પટેલ વિજાપુરની છે, વિજાપુરમાં અભ્યાસ કર્યો છે, વિજાપુરની વતની છે અને વિજાપુરના લોકો પણ એને ખૂબ ચાહે છે અને એ પણ વિજાપુરની જનતાને ખૂબ ચાહે છે. ખૂબ આગળ વધે એવા આશીર્વાદ.